Mirchi morning. તને પચાસ વખત ના પાડી પણ તું નહીં સુધરે ને? આ વાક્યમાં કેટ કેટલું છુપાયેલું છે. તને પચાસ વખત ના પાડી પણ તું નહીં જ સુધરે. કહેનારને એમ છે કે એ જે કહે છે તે જ સાચું છે, યોગ્ય છે. કહેનારને એમ છે કે સામેવાળો ખોટું જ કરે છે. કહેનારની ફરિયાદ છે કે મારા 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 પચાસ વખત નકાર છતાં મારી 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 ઉપર વટ જાય છે તું, મારી. કહેનારને એમ પણ લાગે છે કે બીજાએ કેવી રીતે વર્તન કરવું એ નક્કી કરવાનો અધિકાર કહેનારને જ છે. સાંભળનારે સુધરવું જ જોઈએ, ના કેમ સુધરે એવો ઓપિનિયન છે. કહેનારને એમ લાગે છે કે પોતે સાંભળનાર કરતાં વધુ સમજદાર છે, ડાહ્યા છે અને પ્રેક્ટિકલ પણ છે. હવે વિચારીએ કે આ વાક્ય આપણે કેટલી ફ્રીક્વન્ટલી બોલીએ છીએ. કોઈ મમ્મી આ વાક્ય પોતાના દીકરાને બોલતી હશે જ્યારે દીકરો સાયકલ ચલાવતા પડીને ઘરે આવ્યો હશે ને વાગ્યું હશે. તને પચાસ વખત ના પાડી, તું નહીં સુધરે ને? કોઈ પપ્પા દીકરીને એક્ઝામમાં ઓછા માર્ક્સ લાવવા બાબતે આ વાક્ય દીકરીને ઉદ્દેશીને બોલ્યા હશે. કોઈ હસબન્ડે વાઈફને કહ્યું હશે જ્યારે વાઈફે ડાન્સ ક્લાસ જોઈન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હશે, કે પછી રસોઈ કરતા ફરી કોઈ વાસણ તૂટ્યું હશે, કે ગાડી પાર્ક કરતા વાઈફથી કાર ઘસાઈ હશે, ગોબો પડ્યો હશે અને હસબન્ડે કહ્યું હશે તને પચાસ વખત કહ્યું પણ તું નહીં સુધરે ને? આ વાક્યમાં સૌથી ઊંડું તીર છે અપમાનનું. ઘા પર મલમ લગાવવાની જગ્યાએ દાઝ્યા પર ડામ દેવાનું કામ કરે છે શાબ્દિક અપમાન. આ વાક્યમાં એક આગ છે અને એ છે અસ્વીકારની આગ. સામેવાળી વ્યક્તિનું વલણ, વિચારો, લાગણી અને વર્તનનો અસ્વીકાર, નોન એક્સેપ્ટન્સ. કોઈ પણ જાતનો અણગમો જન્મે છે અસ્વીકારમાંથી. આપણે એક્સેપ્ટ નથી કરી શકતા સામેવાળી વ્યક્તિને, એ જેવા છે તેવા સ્વીકારી નથી શકતા. કેમ? કારણ કે આપણને અનુકૂળ નથી, આપણે કહીએ તેમ નથી કરતા, આપણે ઈચ્છીએ તેમ નથી વર્તતા. આપણે જ્યારે પણ સામેવાળી વ્યક્તિને સ્વીકારી ન શકીએ ત્યારે અણગમો જન્મે અને એમાંથી ધુત્કાર અને ધિક્કાર જન્મે. એક બીજું એલિમેન્ટ ઉમેરીએ. જ્યારે આ વાક્ય આપણાથી ઉંમરમાં મોટા માણસ માટે ઉપયોગમાં લેવાય ને ત્યારે આપણે ખૂબ નીચે ગબડી પડતા હોઈએ છીએ. તમને કેટલી વખત કહ્યું પણ તમે સુધરો તો ને. આ વાકબાણ આજ પછી તમે કોઈના ઉપર ન પ્રયોજો એવી શુભકામનાઓ સાથે આજના દિવસની શરૂઆત કરું. You are listening to Mirchi. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.